નમસ્કાર મિત્રો, શિક્ષણ સંબંધિત યોજનાઓમાં આજે આપણે વાત કરીશું સ્કૂલ મોનિટરિંગ એપ્લિકેશન. સમગ્ર શિક્ષા હેઠળ શાળાઓને જરૂરી સહાય કરવા, ગુણવત્તાયુક્ત શિક્ષણમાં સુધારો કરવા અને રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવેલી યોજનાઓ અને પ્રોજેક્ટને અમલી બનાવવા માટે CRC cooperative, BRC cooperative, BRP વગેરે જેવા વિવિધ સ્તરે કાર્યરત ફિલ્ડ સ્ટાફ છે. તેઓ શાળાઓ અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓના મોનિટરિંગ માટે અને રાજ્ય દ્વારા વ્યાખ્યાયિત જરૂરી સહાય પૂરી પાડવા માટે મુલાકાત લે છે. શાળાની મુલાકાત દરમિયાન નિરીક્ષણ કરેલ વિગતો મેળવવા માટે રચાયેલ ફોર્મેટમાં માહિતી ભરે છે, જેની તેઓ સાપ્તાહિક ધોરણે ડિજિટલ સ્વરૂપે એન્ટ્રી કરે છે. પરંતુ તેમાં કોઈ એકીકૃત અથવા સમાન સ્વરૂપનો ડેટા નથી કે જેનું ફિલ્ડમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓની સ્થિતિ તપાસવા માટે અને શાળાઓ માટે ફિલ્ડ લેવલ સ્ટાફ દ્વારા નિરીક્ષણ કરવામાં આવેલ ડેટા અને જરૂરિયાતોનું એનાલિસિસ કરી શકાય. Thank you.